વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કોંગ્રેસના કાર્યકર મિતેશ પરમારે હોબાળો મચાવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કોંગ્રેસના કાર્યકર મિતેશ પરમાર દ્વારા તંત્ર સામે લારી ધારકો પર થતા અત્યાચાર, જેમાં ખાસ કરીને વિકલાંગ લારી ધારકોની મહાનગરપાલિકા દ્વારા ઉપાડી લેવામાં આવી છે, તેને લઈને કોંગ્રેસ કાર્યકર મિતેશ પરમારે હોબાળો મચાવ્યો હતો. મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે જ્યારે ભારતીય જનતા પાર્ટીના શાસકો મોટી મોટી વાતો કરતા હોય ત્યારે વિકલાંગો માટે મહાનગરપાલિકા દ્વારા પરવાનગી આપેલ લારીઓ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઉપાડી લેવામાં આવે છે, તો શું આ યોગ્ય છે? જેને લઈને આજે કોંગ્રેસી કાર્યકર મિતેશ પરમાર દ્વારા તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આ ગોત્રી હોસ્પિટલ છે, ત્યાં લારી ગલ્લાવાળા આ સરકારે, ભાજપ સરકારે મુકાયા, એ લોકોને 10,000 20,000 લોન બી આપે છે. પણ અંદર જે ગોત્રી હોસ્પિટલ કોઈ ધારાસભ્ય કે સંસદ ભાજપને એ લોકોને કેન્ટીન ચાલે છે ઓળખીતાને, એટલે કે બહારથી લારી ગલ્લા ચલાવો, પેલાનો ધંધો નથી થતો. મેં ત્યાં સરકારી હોસ્પિટલમાંથી પાર્કિંગ તો બંધ કરાવી દીધું, પૈસા લેતા હતા 25-30 રૂપિયા, એ લડીને બંધ કરાવ્યું. પણ આ ગલ્લાવાળાને મેં કહું કોર્પોરેશન મેયર નોકરી આપી દે, કોર્પોરેશનમાં હર સાલ 2 કરોડ વડાપ્રધાન કે નોકરી દે કે આ લોકોને લોન વડાપ્રધાન જ કહે છે કે હેન્ડીકેપને નોકરી આપીશું, લોનો એ આપીશું 25-25 લાખ 50 લાખ કરોડ રૂપિયા. આ લોકોને ઉપરથી શોષણ કરે છે, મા બહેનની ગાળો બોલે છે. હેન્ડીકેપના સરકાર સર્ટિફિકેટો આ અધિકારીઓ ફાડી કાઢે. કોઈ લારી ગલ્લા ના જોઈએ ગરીબો. આ બધા પાકિસ્તાનથી નહીં આવ્યા, આ બધા હિન્દુ છે ભારતના, બાંગ્લાદેશથી નહીં આવ્યા. મોદી સાહેબ, વડોદરાના મેયર સાહેબને કહું છું, વડોદરાના કમિશનરને કહું છું, વડોદરાના ધારાસભ્યોને, વડોદરાના ભાજપના કોર્પોરેટરને કહું છું, આ બધા હિન્દુ છે, આ બધા પાકિસ્તાનથી કે બાંગ્લાદેશથી નથી આવ્યા. આ લોકોને સરકારી નોકરીઓ હર સાલ 2 કરોડ વડાપ્રધાન કહેતા હતા, સરકારી નોકરી આપી દો, નહીં તો 1-1 કરોડ રૂપિયા નોકરી આપ, એ લોકોને લોન આપો તો એ લોકો નોકરી ધંધો ચાલુ કરશે. તમને તો બધા નોકરીઓ મળી ગઈ, અધિકારીઓને મેયરને પૈસા મળે છે, કમિશનર સાહેબને અમારા ટેક્સના પૈસા મળે છે, બિલ્ડરો ઉદ્યોગપતિઓને તમે મળો છો, કોઈ મળવા આવે તો પોલીસનો કાફલો લાવી દો છો અને બધાને ડરાવો છો. હવે હું પોલીસને કહું છું, જેટલા ખોટા કેસ કરો એટલા કરો, હમ ડરને વાલે નહીં હૈ, ગરીબો કે લીએ લડને વાલે.